મફોત અનાજ લેતા પૈસાદાર લોકો સામે જંબુસર મામલતદારની કાર્યવાહી શરૂ જંબુસર તાલુકાની સસ્તાનાજની દુકાનમાં પચીસ હજાર ઉપરાંત ગ્રાહકો જમીનદાર ઇન્કમ ટેક્સ ભરનાર તથા એમસી ડાયરેક્ટર જંબુસર તાલુકામાં પંડિત દીનદયાળ સસ્તાનાજની દુકાનોમાં ત્રણ પ્રકારના રેશન કાર્ડ હોય છે જેમાં એપીએલ બીપીએલ આ તમામ રેશન કાર્ડ કાર્ડ ધારકોએ કેવાયસી કરાવતા ગ્રાહકોના આધાર અને પાન કાર્ડ લિંક થતા જંબુસર તાલુકામાં પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકો જમીનદાર ઇન્કમ ટેક્સ અને જીએસટી ભરનારા એમસીએ ડાયરેક્ટર હોવાની પોલ ખુલી હતી અને રેશન કાર્ડ ધારકોને સાત દિવસમાં ખુલ્લા કરવા નોટિસ બચાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ગુજરાત ચૂંટણી સંસ્થા આજની રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરાતા કેટલાક રેશન કાર્ડ ધારકોની પોલ ખુલી હતી જે જંબુસર તાલુકાની સંસ્થા આજની પંદર દુકાનોમાં આઈપીએલ બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ ધારકો હોય આ તમામ રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી ફરજિયાત નિયમ અમલમાં આવતા કેવાયસી બાદ કેન્દ્ર સરકાર તથા ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા મળેલી યાદી અનુસાર નાયબ મામલતદાર એન એસ સૂચના અને નાયબ મામલતદાર પુરવઠા દર્શના બેન પરમાર ના માર્ગદર્શન હેઠળ પચીસ ઉપરાંત રેશન કાર્ડ ધારકોને નોટિસો આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જેમાં વીસ રેશન કાર્ડ ધારકો જમીન

ચંબુસર મામલતદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એનએફએસએ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો હતો